ફ્રેન્ડ્સ, બેંગ્લોરથી હું દિલ્હી શિફ્ટ થઈ ગઈ છું, તો ત્યાંના શાકને અહીંના શાકમાં ખૂબ જ અંતર છે. અહીંયા નોઈડા દિલ્હીમાં ખૂબ જ સરસ કૂણા કૂણા ઝીણા ઝીણા ભીંડા મળે છે અને એટલા જલ્દી સરસ ચડી જાય છે કે ના પૂછોની વાત. બેંગ્લોરમાં મારે ભીંડાનું શાક બનાવવું હોય તો થોડું પાણી તો નાખવું જ પડે અને ભીંડા ચીકણા થઈ જાય અને ઘરમાં અમુક વાર એ થાય કે ચીકણા ભીંડા તો હોતા હશે, આવું કેવું શાક બનાવો છો, પણ ચડતા જ નહોતા. અને અહીંયા તો એટલા સરસ કૂણા છે, તમે જોઈ શકો છો, ફટાફટ કપાઈ જાય છે. તો ચાલો હું બધા જ ભીંડાને સરસ રીતે કટ કરી દઉં. તો આ રીતે આપણે આ જ શેપમાં અને આટલી જ સાઇઝમાં કટ કરવાના છે. તો વેટ એન્ડ વોચ, હું બધા કટ કરીને રેડી કરી લઉં. વચ્ચેથી એટલે કાપવાના કે અંદર સડો હોય તો આપણને ખબર પડી જાય. તો ચાલો, તમે જોઈ શકો છો કે બધા જ ભીંડા સરસ કપાઈ ગયા છે. તો આપણે હવે એનો વઘાર કરીશું. તો સૌપ્રથમ આપણે કઢાઈ લઈશું અને એમાં 4થી 5 ચમચી જેટલું તેલ મૂકીશું. ફ્રેન્ડ્સ, કૂણા કૂણા ભીંડા છે એટલે ઓછા તેલમાં પણ સરસ ચડી જાય છે. તો તેલને આપણે થોડું ગરમ થવા દઈશું અને તેલ ગરમ થાય એટલે એમાં નાખીશું અજમો. અજમો થોડો વધારે નાખવાનો તો ટેસ્ટ સરસ આવે છે. હિંગ નાખીશું. હિંગ પણ સરસ ચડી જાય એટલે આપણે એમાં એડ કરીશું હળદર અને લાલ મરચું. તો લાલ મરચું થોડું તેલમાં શેકાય એટલે તરત જ આપણે ભીંડા એડ કરી દઈશું અને બધા જ ભીંડાને સરસ મિક્સ કરી દઈશું, જેથી નીચે ચોંટે નહીં અને બધા જ ભીંડામાં મસાલો ભરી જાય. તો બસ ફ્રેન્ડ્સ, સરસ ઉપર નીચે કરીને બધું મિક્સ કરી દઈશું અને થોડી વાર ઢાંકી દઈશું અને 5એક મિનિટ પછી આપણે ખોલીને ચેક કરીશું. તમે જોઈ શકો છો, ભીંડા આપણા સરસ ચડી ગયા છે. કૂણા કૂણા ભીંડાને ચડતા વાર પણ લાગી નથી. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને શાક આપણું સરસ તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, જલ્દી જલ્દી ભીંડા બનાવવા હોય તો કૂણા કૂણા ભીંડા લેજો, તો સરસ શાક તૈયાર થઈ જશે. રેસીપી ગમે તો કમેન્ટ બોક્સમાં લખજો મસ્ત મસ્ત. તો આજે મેં ભીંડાની સાથે રસ બનાવ્યો છે અને રોટલી. રેસીપી કેવી લાગી?